નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર. સુરતના રત્નમાલા બ્રિજનું ઉદ્ઘાટન, પાટીલ અને ગોવિંદ ધોળકિયાની ઉપસ્થિતિ. કતારગામ અને અમરોલીના લાખો લોકોને થશે ફાયદો. ગેનીબેને ભાજપના સાંસદ ગોવિંદ ધોળકિયાના વખાણ કર્યા. લગ્નમાં ચાંદી પાછળ ખેતીની જમીન ન વેચવા ઠાકોર સમાજને હાકલ. રત્ન કલાકારો માટે નાણામંત્રીને રજૂઆત. સુરતના પાણી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. ટેસ્ટિંગમાં ધરાશાયી થઈ 21 કરોડની પાણીની ટાંકી. ઓલપાડ તાલુકામાં ખોટા બિલો મૂક્યાના આરોપો. કોંગ્રેસે તટસ્થ તપાસ, કડક કાર્યવાહીની કરી માંગ. કડિયાબેડમાં ગેરકાયદેસર ઝીંગા તળાવો યથાવત. એનજીટીના આદેશો છતાં કોઈ કાર્યવાહી નહીં. કોંગ્રેસે સીએમ અને કલેક્ટર પાસે કરી તપાસની માંગ. સુરતના ટેક્સટાઇલ કંપનીના મેનેજરનું હીનકૃત્ય. વિકૃત આનંદ માણવા બે બાળકોનું અપહરણ. ચોકલેટ અને જમવાની લાલચ આપી હર્ષ શેઠની ધરપકડ. હવે સમાચાર છે વિસ્તારથી. તો સુરતના કતારગામ વિસ્તારના લાખો લોકો જેની ચાતક નજરે રાહ જોવાતી હતી તે રત્નમાલા બ્રિજ આખરે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, ગોવિંદ ધોળકિયા અને મેયર દક્ષેશ માવાણીની હાજરીમાં આ બ્રિજનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. રત્નમાલા બ્રિજ છેલ્લા કેટલાક સમયથી ભાજપ માટે અને પાલિકા માટે માથાનો દુખાવો બન્યો હતો. આ પ્રોજેક્ટમાં થયેલા વિલંબને કારણે સ્થાનિકોમાં ભારે રોષ હતો. આ બ્રિજ અંદાજે 62.84 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે. બ્રિજની સમય મર્યાદા 1.5 વર્ષ પહેલા જ પૂર્ણ થઈ ગઈ હતી, છતાં કામગીરી અત્યંત ધીમી ગતિએ ચાલતી હતી. કતારગામ અને અમરોલી વચ્ચે સતત રહેતી ટ્રાફિક જામની સમસ્યાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે કાસાનગરથી અમરોલી જતા બ્રિજના હિસ્સાને વિધિવત રીતે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, રાજ્યસભા સાંસદ ગોવિંદ ધોળકિયા અને મેયર દક્ષેશ માવાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ બ્રિજ કાર્યરત થવાથી કતારગામ અને અમરોલી વિસ્તારના લાખો લોકોને ટ્રાફિકની ગંભીર સમસ્યામાંથી મુક્તિ મળશે અને ઈંધણ તેમજ સમયની પણ બચત થશે. સુરત શહેરના મજુરા 84 તાલુકાનો કડિયાબેડ વિસ્તાર, જ્યાં તાપી નદી અને સમુદ્રનું મિલન થાય છે, તે પર્યાવરણીય રીતે અતિ સંવેદનશીલ માનવામાં આવે છે. પરંતુ અહીં સરકારી જમીન પર વર્ષોથી ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે. આ તળાવો કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નિયમો અને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમનું સ્પષ્ટ ઉલ્લંઘન કરે છે.
પરિણામો મેંગ્રોવ્સ, વેટલેન્ડ્સ અને દરિયાઈ ઇકોસિસ્ટમને ભારે નુકસાન થઈ રહ્યું છે. સુરત શહેરના મજુરા 84 તાલુકાનો કડિયા બેડ વિસ્તાર, જ્યાં તાપી નદી અને સમુદ્રનું મિલન થાય છે, તે પર્યાવરણીય રીતે અતિ સંવેદનશીલ માનવામાં આવે છે. પરંતુ અહીં સરકારી જમીન પર વર્ષોથી ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો બનાવવામાં આવ્યા છે. આ તળાવો કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નિયમો અને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમનું સ્પષ્ટ ઉલ્લંઘન કરે છે. પરિણામે મેંગ્રોવ્સ, વેટલેન્ડ્સ અને દરિયાઈ ઇકોસિસ્ટમને ભારે નુકસાન થઈ રહ્યું છે.
સુરત જિલ્લામાં મજુરા અને ઓલપાડ તાલુકામાં, મજુરા તાલુકામાં આપણા ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર જ્યારે મજુરામાંથી જતા હોય અને આટલો મોટો લોકોની સુરક્ષાનો, નદીનો સુરક્ષાનો જ્યારે મામલો હોય અને એ કેડિયા ખાતે હજારો હેક્ટરોમાં આવા ઝીંગાના તળાવો બની જતા હોય અને આ વહીવટી તંત્રના અધિકારીઓ, મજૂરા મામલતદાર આની જે ભૂમિકા છે એ ભૂમિકાની સામે અમે વખતો વખત જે જગ્યાએ રજૂઆત કરતા હતા, પરંતુ આજ દિન સુધી આ મેળાપીપણામાં કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. તો આવનારા દિવસોમાં મામલતદારની સામે કાર્યવાહી કરવામાં આવે. જે ઝીંગાના તળાવના માફિયાઓ છે એની સામે જે તે ઘૂસખોર તરીકે પણ એની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે, એના માટેની રજૂઆત કરવા માટે કલેક્ટરશ્રી પાસે અમે આવ્યા છીએ.
નામદાર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા આવા ગેરકાયદેસર ઝીંગા તળાવો દૂર કરવા માટે અનેક વખત આદેશો આપવામાં આવ્યા છે. આરટીઆઈ દ્વારા મળેલી માહિતી મુજબ સુરત જિલ્લા અને શહેરમાં હજારો ઝીંગા તળાવો સરકારી જમીન પર કાર્યરત છે. કોંગ્રેસનો આરોપ છે કે રજૂઆતો બાદ માત્ર નામ પૂરતી કાર્યવાહી થાય છે અને ત્યારબાદ ફરી સ્થિતિ યથાવત થઈ જાય છે. ગરીબોના ઘરો તોડી પાડવામાં આવે છે, જ્યારે વ્યાપારી હેતુસરના ગેરકાયદેસર ઝીંગા તળાવો બચાવવામાં આવી રહ્યા છે, જે બંધારણની સમાનતાના અધિકાર વિરુદ્ધ છે. હવે સવાલ એ છે કે એનજીટીના આદેશોનું કડક પાલન થશે કે પછી ફરી એકવાર કાર્યવાહી માત્ર કાગળ પૂરતી રહેશે? કડિયાબેડ અને આસપાસના વિસ્તારોનું ભવિષ્ય હવે સરકારના આગામી પગલાં પર નિર્ભર છે. પીપલોદ વિસ્તારમાં એક પ્રતિષ્ઠિત ટેક્સટાઇલ કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા 29 વર્ષીય હર્ષ વિશાલકુમાર શેઠની કાળી કરતૂત સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. ગોવિંદ પાર્ક સતવેલ સર્કલ પાસે રમતા 12 અને 11 વર્ષના બે પિતરાઈ ભાઈઓને ચોકલેટ અને કારમાં ફરવાની લાલચ આપીને કારમાં બેસાડીને અપહરણ કર્યા બાદ આરોપીએ કારની અંદર જ બાળકો પાસે જાતીય સતામણીની ગંદી માંગણીઓ કરી હતી. ઘટનાની વિગતો મુજબ બાળકો ગાર્ડનમાં રમી રહ્યા હતા ત્યારે હર્ષ શેઠ પોતાની કાર લઈને ત્યાં પહોંચ્યો હતો. તેણે બાળકોને લલચાવવા માટે ચોકલેટ આપવાની અને કારમાં ફરવાની લાલચ આપી હતી. વધુમાં તેણે કહ્યું કે જો તમે મારા ઘરે આવીને સાફ સફાઈનું કામ કરશો તો ઘણી બધી ચોકલેટ આપીશ.
બાળકો તેની વાતમાં આવી ગયા અને કારમાં બેસી ગયા. કારમાં બેસાડ્યા બાદ આરોપીએ બાળકોને શહેરના રસ્તા ઉપર ફેરવવાનું શરૂ કર્યું, પરંતુ થોડી વાર બાદ તેણે પોતાનું અસલી રૂપ બતાવ્યું. ઉમરા પોલીસની તપાસમાં બહાર આવ્યું કે તેણે બાળકોને કપડાં ઉતારવા માટે દબાણ કર્યું અને જાતીય સતામણીના ઈરાદે ગંદી માંગણીઓ કરી હતી. બાળકોએ હિંમત બતાવીને આરોપીનો વિરોધ કર્યો અને રડતા રડતા કહ્યું, અમે આવું ગંદુ કામ નહીં કરીએ. બાળકોની રડારોડ અને બૂમાબૂમથી આરોપી ગભરાઈ ગયો અને તેમને ગમે ત્યાં છોડી દેવાની ફિરાકમાં હતો. બીજી તરફ બાળકોના અપહરણની જાણ વાયુ વેગે પોલીસ સુધી પહોંચતા ઉમરા પોલીસે તાત્કાલિક નાકાબંધી કરી દીધી. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ એકત્ર થઈ ગયા. પોલીસે શંકાસ્પદ કારનો પીછો કરીને ફિલ્મી ઢબે આરોપીને ઝડપી પાડ્યો અને બંને બાળકોને સહી સલામત છોડાવી લીધા. ઉમરા પોલીસે હર્ષ વિશાલકુમાર શેઠ વિરુદ્ધ અપહરણ અને પોક્સો એક્ટની કડક કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરી છે. આરોપી સાધન સંપન્ન પરિવારમાંથી આવે છે અને પીપલોદની એક જાણીતી સ્કૂલ નજીક રહે છે, છતાં તેની આવી વિકૃત માનસિકતાએ સૌને સ્તબ્ધ કરી દીધા છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે કે શું અગાઉ પણ તેણે આવી હરકત કરી છે કે કેમ. આ ઘટના વાલીઓ માટે મોટી ચેતવણી છે કે બાળકોને અજાણ્યા લોકો સાથે જવાથી રોકવા અને તેમની સુરક્ષા પર ધ્યાન આપવું જોઈએ. પ્રયાગરાજમાં જગતગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજ અને સાધુ સંતો પર થયેલા હુમલાના વિરોધમાં સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા પાંડેસરા પત્રકાર કોલોની ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી આ ઘટનાને હિન્દુ સમાજની આસ્થા પર થયેલો હુમલો ગણાવી ભાજપ સરકાર સામે કડક વિરોધ નોંધાવ્યો હતો અને શંકરાચાર્ય મહારાજ તથા સંતો પાસે જાહેરમાં માફી માંગવાની માંગ કરી હતી. વિરોધ દરમિયાન પોલીસે આપના નેતા અને કાર્યકર્તાઓને અટકાયત કરી હતી. પૂજનીય જગતગુરુ શંકરાચાર્ય મહારાજ સનાતન ધર્મનું ગૌરવ છે. જ્યોતિષ પીઠના શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજ છેલ્લા ઘણા વર્ષોથી ગૌરક્ષાના કાયદા બાબતે તથા ગાય માતાની રક્ષા માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે. ગૌરક્ષાની લડતને કારણે તેઓ ભાજપ સરકારને આંખમાં કણાની જેમ ખટકતા હોવાનું આમ આદમી પાર્ટી દ્વારા જણાવવામાં આવ્યું છે. પ્રયાગરાજમાં ભાજપ શાસિત તંત્ર દ્વારા જગતગુરુ શંકરાચાર્ય મહારાજ તથા સાધુ સંતો ઉપર કરવામાં આવેલા હુમલાને વિશ્વના તમામ હિન્દુઓની આસ્થા પર થયેલો હુમલો ગણાવી આમ આદમી પાર્ટીએ આ ઘટનાનો કડક શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે.
આપના નેતાઓએ સ્પષ્ટ કહ્યું છે કે ભાજપના નેતાઓ જ્યાં સુધી જગતગુરુ શંકરાચાર્ય મહારાજ અને સંતો પાસે જાહેરમાં માફી નહીં માંગે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે.
ધર્મ, હિન્દુ ધર્મ, ભારતીય સંસ્કૃતિના પરમ આદરણીય સંત, જ્યોતિષપીઠના શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજ જે રીતે ભાજપ સરકારને વારંવાર અપીલ કરતા આવ્યા છે કે ગૌવંશ હત્યા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, એવો કાયદો બનાવવામાં આવે અને ગૌમાંસ વેચાતું બંધ થાય એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે, આવી વારંવાર અપીલ સરકારને કરી, એના માટેના કાર્યક્રમો કર્યા. એટલા માટે થઈ ભારતીય જનતા પાર્ટીએ અવિમુક્તેશ્વરાનંદ મહારાજ શ્રીનું વારંવાર અપમાન કર્યું. થોડાક દિવસ પહેલાં એમની ધરપકડ, અટકાયત કરવામાં આવી. એમનું અપમાન એ હિન્દુ ધર્મનું, હિન્દુ સમાજનું અપમાન છે. એટલા માટે થઈ આજે ભારતીય જનતા પાર્ટીના આ દુઃસાહસની સામે આમ આદમી પાર્ટી સુરત શહેર દ્વારા ભારતીય જનતા પાર્ટી અવિમુક્તેશ્વરાનંદ મહારાજની માફી માંગે, સમગ્ર હિન્દુ સમાજની માફી માંગે, એ માંગ સાથે પાંડેસરા ખાતે પત્રકાર કોલોની સર્કલ ચાર રસ્તા પર લોકજાગૃતિનું કાર્યક્રમ કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીથી આ સહન ન થતાં ભાજપે પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસને આગળ કરી અમારા કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી અને એમને કોઈક અજ્ઞાત સ્થળે હાલમાં લઈ જવામાં આવી રહ્યા છે. અમારી માંગ છે કે શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ મહારાજની માફી જ્યાં સુધી ભાજપ નહીં માંગે, હિન્દુ સમાજની માફી જ્યાં સુધી ભાજપ નહીં માંગે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રહેશે. જય શ્રી રામ.
આ ઘટનાના વિરોધમાં સુરત શહેર આમ આદમી પાર્ટી દ્વારા પાંડેસરા પત્રકાર કોલોની ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રયાગરાજમાં સાધુ સંતો પર થતા હુમલાઓ બંધ થવા જોઈએ તેવી માંગ સાથે આપના કાર્યકર્તાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા. જોકે વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે કાર્યવાહી કરીને તમામ આપના નેતા સહિત કાર્યકરોને અટકાયત કરવામાં આવ્યું હતું. હવે સમય છે એક વિરામનો.
अगर आप बनना चाहते हैं एंकर या फिर आप में है जुनून एक तेज तर्रार न्यूज रिपोर्टर बनने का, तो आप ज्वाइन करें आईटीवी और इंडिया न्यूज न्यूज़ एक्स का media school. ITV next media international school का कोर्स आपको मौका देता है देश के दिग्गज एंकर्स के साथ काम करने का। ITV next media international school में आप बेहद नजदीकी से देख पाएंगे किस तरह से आईटीवी नेटवर्क के दिग्गज पत्रकारों की टीम दिन रात खबरों पर काम करती है। इस कोर्स के दौरान आप सीखेंगे एंकरिंग की एक एक बारीकी उन एंकर्स के साथ जो देश को रखते हैं हर खबर से बाखबर।
ITV next media international school का ये कोर्स आपके एंकरिंग स्किल्स को करेगा इतना सशक्त, मजबूत, जिससे आप बनेंगे पत्रकारिता की दुनिया का वो चमकता चेहरा जो दुनिया देखेगी और पसंद करेगी।
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં પ્રથમવાર રામલલા અયોધ્યા મંદિર સ્થાપના દિવસ નિમિત્તે 1008 વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રી રામ અને અયોધ્યા રામ મંદિરની માનવ સાંકળ બનાવી તેમજ 1008 વિદ્યાર્થીઓ દ્વારા 108 હવનકુંડમાં 1 લાખ રામ મંત્રોની આહુતિ આપી ઉજવણી કરવામાં આવી. સુરત શહેરમાં અયોધ્યા રામ મંદિર સ્થાપના દિવસની પૂર્વ સંધ્યાએ નંદુબા ઇંગ્લિશ એકેડમીના વિદ્યાર્થીઓ દ્વારા ભક્તિમય વાતાવરણમાં અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સીબી પટેલ સ્પોર્ટ્સ કેમ્પસ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાળાના કુલ 2000થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ઐતિહાસિક દિવસને યાદગાર બનાવવા માટે 1008 વિદ્યાર્થીઓએ એક સાથે મળીને જય શ્રી રામ અને અયોધ્યા રામ મંદિરની વિશાળ માનવ સાંકળ રચી હતી. આ દ્રશ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારબાદ આધ્યાત્મિક શક્તિના સંચાર માટે 108 હવનકુંડ તૈયાર કરવામાં આવ્યા હતા. તે સાથે 108 હવનકુંડ અને 1008 વિદ્યાર્થીઓ શાળાના president Pankajbhai Gijubhai Patel, principal doctor Monica Sharma અને શિક્ષકોએ સાથે મળીને હવનકુંડમાં 1 લાખ રામ મંત્રો સાથે આહુતિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં છોટુભાઈ પાટીલ, સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી પણ હવનકુંડમાં આહુતિ આપવા માટે પહોંચ્યા હતા. નંદુબા ઇંગ્લિશ એકેડમીની પ્રિન્સિપાલ ડોક્ટર મોનિકા શર્માએ જણાવ્યું હતું કે સંસ્થામાં પ્રમુખ પંકજભાઈ ગીજુભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નંદુબા શાળાના કુલ 2000થી વધુ વિદ્યાર્થીઓની સાથે પ્રાંગણમાં રામલલાના અયોધ્યા ખાતે બનાવેલા મંદિર સ્થાપના દિવસ 22મી જાન્યુઆરીના એક દિવસ પૂર્વે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ એક ઐતિહાસિક અને ધાર્મિક દિવસ શાળાના વિદ્યાર્થીઓ માટે છે, કેમ કે ભવિષ્ય ઉજ્જવળ ત્યારે જ બનશે ત્યારે હાલના વિદ્યાર્થીઓ સંસ્કારી અને ભગવાન રામ જેવા ઉત્તમ મનુષ્ય સાબિત થશે. તેમને સંસ્કારી બનાવવા અને ભગવાન રામ જેવા ઉત્તમ ગુણોનું સિંચન કરવું અનિવાર્ય છે.
આજે નંદુબા ઇંગ્લિશ એકેડેમી સ્કૂલમાં 108 હવનકુંડ દ્વારા 1008 વિદ્યાર્થીઓ દ્વારા 1 લાખ મંત્રોના ઉચ્ચાર સાથે એક આધ્યાત્મિક વાતાવરણ એજ્યુકેશનમાં ઊભું કર્યું છે. ભારતની જે સંસ્કૃતિ છે એ ભૂલાઈ નહીં જાય તે માટે આ એક નાનું ઇનિશિયેટિવ છે. અને રામલલ્લાની જે અયોધ્યામાં સ્થાપના દિનને પૂર્વે એક દિન એક સારું ઇનિશિયેટિવ નંદુભાઈ ઇંગ્લિશ એકેડેમી લીધું છે. હું આવીને અહીંયા દર્શન કર્યા અને આહુતિ પણ આપી. એક સીબી પટેલ ગ્રુપ દ્વારા એક નવું ઇનિશિયેટિવ લીધું છે. આપણી સનાતન સંસ્કૃતિ, ભારતની જે સંસ્કૃતિ નહીં ભૂલવાનું, નાના છોકરાઓમાં પણ આધ્યાત્મિકના ગુણ નાનપણથી જ આવે, સંસ્કારનું સિંચન નાનપણથી જ થાય તેવું એક ઇનિશિયેટિવ લીધું છે. તે બદલ હું નંદુભાઈ ઇંગ્લિશ એકેડેમીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હું ખૂબ જ પ્રભાવિત થયો છું અહીંયા.
આ પ્રકારના ધાર્મિક આયોજનોથી નવી પેઢીમાં સાંસ્કૃતિક મૂલ્યો દ્રઢ થાય છે, એટલે આવા પ્રકારના ધાર્મિક કાર્યક્રમ શાળામાં ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. આ સમગ્ર આયોજનમાં શાળાના શિક્ષકો અને સ્ટાફે સાથે મળીને રામલલ્લાના આગમન પૂર્વે સુરતને રામમય બનાવી દીધું હતું. કતારગામ પોલીસે બાતમીના આધારે નંદુડોશીની વાડી વિસ્તારમાં કાર્યવાહી કરી એક નેપાળી યુવકને 8.472 ગ્રામ હેરોઇન સાથે ઝડપી લીધો હતો. આરોપી પાસેથી રૂપિયા 1.69 લાખની કિંમતનું હેરોઇન તેમજ મોપેડ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 1.94 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ વરાછા મિની બજાર વિસ્તારમાંથી ડ્રગ્સ લાવી કતારગામમાં ડિલિવરી આપવા આવ્યો હોવાનું કબૂલ્યું છે. કતારગામ પોલીસે બાતમીના આધારે નંદુ ડોશીની વાડી પાસેથી એક નેપાળી યુવકને રૂપિયા 1.69 લાખની કિંમતના 8.472 ગ્રામ હેરોઇન ડ્રગ્સ સાથે પકડી પાડ્યો છે. બનાવની પોલીસ પાસેથી પ્રાપ્ત માહિતી મુજબ કતારગામ પોલીસના પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદ માઘાભાઈને બાતમી મળી હતી કે કતારગામ નંદુ ડોશીની વાડી સ્થિત સીતારામ કોમ્પ્લેક્સ પાસે એક શખ્સ હેરોઇન વેચવા માટે આવનાર છે. બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાનમાં મોપેડ પર ત્યાં આવેલા બિરેન્દ્ર મહેન્દ્ર ગુરુંગ, ઉંમર વર્ષ જેની 28 છે અને જે રહેનાર મારુતિ એપાર્ટમેન્ટ, અક્ષરનગર સોસાયટી, કતારગામ ખાતે, મૂળ નેપાળને નો છે અને તેને પકડી પાડવામાં આવ્યો હતો. પોલીસે તેની ઝડપી લેતા તેની પાસેથી રૂપિયા 1,69,440ની કિંમતનું 8.472 ગ્રામ હેરોઇન મળી આવ્યું હતું. પોલીસે આ ડ્રગ્સ અને મોપેડ અને મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા 1,94,140નો મુદ્દામાલ કબજે લઈને તેની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં બિરેન્દ્રએ આ ડ્રગ્સ વરાછા મિની બજાર પાસેથી કોઈ શખ્સ પાસેથી લાવ્યો હતો અને કતારગામ ડિલિવરી આપવા માટે આવ્યો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં રિક્ષા હટાવવા જેવી સામાન્ય વાતમાં થયેલી માથાકૂટ હવે હત્યાના ગુનામાં પરિણમી છે. રસ્તા વચ્ચે રિક્ષા ઊભી રાખવા બાબતે થયેલા વિવાદમાં ત્રણ શખ્સો એક વ્યક્તિ પર લાકડાના ફટકા વડે જીવલેણ હુમલો કર્યો હતો.
ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા આ આધેડનું સારવાર દરમિયાન હોસ્પિટલમાં મોત નિપજતા રાંદેર પોલીસે હવે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની વિગતો મુજબ જાન્યુઆરી 10ના રોજ કાલુ, અનિલ અને સન્ની નામના ત્રણ શખ્સો પોતાની રિક્ષા લઈને રાંદેર વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. તેઓએ રસ્તાની વચ્ચે રિક્ષા ઊભી રાખતા ટ્રાફિકમાં અવરોધ ઊભો થયો હતો. આ સમયે ત્યાંથી પસાર થતા રાજુભાઈ ભગાભાઈ સોલંકીએ તેઓને રિક્ષા સાઈડમાં લેવા માટે કહ્યું હતું, જે વાત રિક્ષામાં સવાર શખ્સોને ન ગમતા મામલો બિચક્યો હતો. પ્રથમ બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, પરંતુ જોત જોતામાં આવેશમાં આવી ગયેલા ત્રણેય આરોપીઓએ રાજુભાઈ પર હુમલો કરી દીધો હતો. આરોપીઓએ લાકડાના ફટકા વડે રાજુભાઈના માથાના ભાગે જીવલેણ પ્રહાર કર્યા હતા. આ હુમલામાં રાજુભાઈને ગંભીર ઈજા પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે પોલીસે બીએનએસની કલમ 103(1) મુજબ ગુનો નોંધ્યો હતો. રાજુભાઈ છેલ્લા ઘણા દિવસોથી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. જોકે તબીબોના તમામ પ્રયત્નો છતાં જાન્યુઆરી 21ના રોજ રાત્રે 9:23 તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. મોતના સમાચાર મળતા જ રાંદેર પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી વધુ તેજ કરી છે અને ઘટના અંગે ઇન્ક્વેસ્ટ પંચનામું કરવાની પ્રક્રિયા હાથ ધરી છે.
તારીખ 10/1/2026ના રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલુ, અનિલ અને સની ત્રણ ઈસમો રિક્ષા લઈને નીકળેલા, જેઓએ રોડ વચ્ચે ઊભી રાખતા આ કામે રાજુભાઈ ભગાભાઈ સોલંકી નાઓએ રિક્ષા હટાવી લેવા કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલી બાદ મારામારી સુધી આ ઝઘડો પહોંચેલો, જેથી રાજુભાઈને આ ત્રણેય આરોપીએ લાકડા વડે માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે રાંદેર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 103(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને રાજુભાઈ સારવાર માટે હોસ્પિટલમાં હતા, જેઓ સારવાર દરમિયાન 21/1/2026ના કલાક 21:23 વાગે મરણ ગયેલ છે, જેથી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આ બાબતે આજરોજ ઇન્ક્વેસ્ટ પંચનામું પણ ભરવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓની અગાઉ ધરપકડ કરી હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
સર, આરોપીઓનો કઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપીઓનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેઓ ભંગારના માલ સામાનની હેરફેરનું કામકાજ કરે છે.
એસીપી બીએસ ચૌધરીએ જણાવ્યું હતું કે આ કેસમાં સામેલ ત્રણેય આરોપીઓની અગાઉ જ ધરપકડ કરી દેવામાં આવી હતી અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલા આરોપીઓ ભંગારના માલસામાનની હેરાફેરીના વ્યવસાય સાથે જોડાયેલા છે.
અને તેઓનો અગાઉનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. ડાંગ જિલ્લામાં છેડતીના ગુનામાં 2 વર્ષથી નાસતા ફરતા 4 વોન્ટેડ આરોપીઓને એલસીબીએ ઝડપી પાડ્યા છે. ત્યારે આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેડતી અને જાનથી મારી નાખવાની ધમકી મામલે ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓને ડાંગ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રાજસ્થાન અને મહારાષ્ટ્ર ખાતેથી ઝડપી પાડ્યા છે. એલસીબીની ટીમે હ્યુમન તેમજ ટેકનિકલ સોર્સના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ 2 વર્ષથી અલગ અલગ રાજ્યોમાં નાસતા ફરતા હતા. એલસીબી પોલીસ 2 આરોપીઓ રાજસ્થાનમાંથી અને 2 આરોપી મહારાષ્ટ્રથી ઝડપી લીધા છે. ડાંગ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ સ્ત્રી પર જાતીય હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગંભીર ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા 4 વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓને રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પકડવામાં આવ્યા છે. સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષકની સૂચના બાદ ડાંગ આહવા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે નાસતા ફરતા આરોપીઓને પકડવા સઘન તપાસ શરૂ કરી હતી. માનવીય અને ટેકનિકલ સ્ત્રોતોના આધારે મળેલી ચોક્કસ બાતમી મુજબ આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના આરોપીઓ રાજસ્થાનના બુંદી જિલ્લાના બિહારીપુરા વિસ્તારમાં છુપાયેલા હોવાનું જાણવા મળ્યું. એલસીબી ટીમ તાત્કાલિક રાજસ્થાનના બુંદી જિલ્લાના બિહારીપુરા પહોંચી. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપીઓ વાહન વ્યવહાર વિનાના સીમ વિસ્તારમાં વાડી પાસે કામચલાઉ પડાવ બનાવીને રહેતા હતા. રસ્તો ન હોવાથી ટીમે વેશ પલટો કરી કાચા રસ્તે પગપાળા કાંટા, બાવળ અને પાણીમાંથી પસાર થઈ નદી નાળા ઓળંગી સમગ્ર વિસ્તારને કોર્ડન કર્યો. આખરે વોરંટના આધારે 2 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા. પકડાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન અન્ય 2 આરોપીઓ મહારાષ્ટ્ર રાજ્યમાં મેળા સંબંધિત વ્યવસાય માટે ગયા હોવાનું બહાર આવ્યું. આ માહિતીના આધારે એલસીબીની એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરવામાં આવી અને નાસિક ખાતેથી બાકીના 2 આરોપીઓને પણ વોરંટના આધારે પકડી પાડવામાં આવ્યા. તમામ 4 આરોપીઓને આહવા લાવવામાં આવ્યા, જ્યાં પૂછપરછ બાદ તેમને આગળની કાર્યવાહી માટે આહવા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે.
2024 में डांग दरबार में यहाँ पे एक फरियादी बहन के द्वारा एक छेड़ती का गुना रजिस्टर किया गया था। उसमें 4 आरोपी भाग गए थे और वो आरोपी 2024 से पकड़े नहीं गए थे और इनकी एलसीबी टीम द्वारा इन्वेस्टिगेशन के दौरान खबर पड़ी कि ये राजस्थान बाजू इनकी हाजिरी है। तो इनको पकड़ने के लिए अपनी टीम जो है तुरंत जो है वहाँ पे गई और 2 आरोपी वहाँ से राजस्थान से पकड़े और 2 आरोपी महाराष्ट्र से पकड़े हैं। और ये आरोपियों को पकड़ने के लिए बहुत ही ऐसे कठिन रास्ते से एलसीबी टीम को जाना पड़ा और अलग-अलग टीम बना के अपने आरोपियों को इन्होंने कॉर्डन किया और बहुत ही सक्सेसफुल तरीके इन्होंने और बहुत मेहनत से ये कार्रवाई की है और आगे भी ऐसी कार्रवाई करने में आएगी। ऐसे गुजरात से बाहर से कोई भी लोग आके यहाँ पे गुनाह करके जाएंगे, वो डांग जिला पुलिस द्वारा बर्दाश्त करने में नहीं आएगा और डांग जिला पुलिस द्वारा कड़क से कड़क कार्रवाई करने में आएगी।
પકડાયેલા આરોપીઓમાં માનસિંહ રામગોપાલ બાગરિયા, મુકેશ સોરજભાઈ બાગરિયા, રણબીર હરિલાલ બાગરિયા અને ધનપાલ સોરજભાઈ બાગરિયાનો સમાવેશ થાય છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.